નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત અભિનેત્રીનું મોત. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો દક્ષિણ કોરિયાની લોકપ્રિય અભિનેત્રી કિમ સેરાનનું ચોવીસ વર્ષની વયે અવસાન થયું છે. રવિવારે તેણે સિઓલમાં આવેલા તેના ઘરમાં મૃત હાલતમાં મળી આવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પોલીસ અનુસાર પીએમ બાદ મૃત્યુનું કારણ બહાર આવશે. અભિનેત્રીએ બે હજાર નવમાં બાળ કલાકાર તરીકે ફિલ્મ જગતમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ વાત કરીએ તો તેણે The Brand New Life, The Neighbour Secret Healer, The Village જેવી ફિલ્મોમાં ભૂમિકા નિભાવી હતી. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે કોરિયન ફિલ્મ જગતમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.